મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને રાજ્યના પેન્શન માટે લેવાયો હિતકારી નિર્ણય. પેન્શન પેન્શન માટે આ વીડિયો અવશ્ય ઉપયોગી બનશે મિત્રો. જો તમે રાજ્યના એટલે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હેઠળ ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ વાત કરીશું જે મોંઘવારીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, વાત કરી કે ડીએ વધારો. તો તમે જાણો છો કે ગુજરાત રાજ્યમાં એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં વર્ષમાં બે વાર ડીએ વધે છે મિત્રો. ડીએ અને ડીઆર વધે છે. એક ડીએ વધે છે જાન્યુઆરીમાં, એ જાન્યુઆરીમાં ત્રેપન ટકા હતો, તે વધીને બે ટકા પંચાવન ટકા કરવામાં આવ્યો હતો. હવે તેવી જ રીતે જુલાઈનો ડીએ વધવા જઈ રહ્યો છે મિત્રો. તમે જાણો છો કે હાલમાં ડીએમાં પંચાવન ટકા ડીએ છે મિત્રો. પંચાવન ટકા ડીએ ડીઆર છે, તો કેટલા ટકા ડીએ વધવાનું છે અને કેટલા ડીએ વધવાથી પેન્શન ધારકોને, સરકારી કર્મચારીઓને તેનો ફાયદો થશે મિત્રો? તો તમને કહ્યું તેમ હાલની પરિસ્થિતિ જોતાં જે પંચાવન ટકા ડીએ છે તે મિત્રો, મળતી માહિતી અનુસાર નિષ્ણાતોના મત મુજબ તે માની રહ્યા છે કે આ વખતે ગુજરાત રાજ્યમાં જુલાઈના સાતમા પગાર પંચના છેલ્લો જુલાઈનો વધારો નિષ્ણાતોના મત મુજબ ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યો છે. તો મિત્રો, કેમ ત્રણથી ચાર ટકા વધવા જઈ રહ્યો છે? તો તેનું કારણ છે એઆઈસીપીઆર ડેટા. તો મિત્રો, જાણો છો કે મિત્રો ડેટા છે એઆઈપીએસ એઆઈસીપીઆર ડેટા, એડબ્લ્યુ ડેટા, એ બે હજાર પચીસ સુધીનો ડેટા આવી ગયો છે. તે ડેટાના અનુસાર જોતા આપણે લાગી રહ્યું છે કે આ વધારો મિનિમમ મિત્રો ત્રણથી ચાર ટકા મિનિમમ થવા જઈ રહ્યો છે, કારણ કે જે જૂના ડેટા, જૂના જૂના ડીએ ડીઆર જોતા આપણને સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ વખતે પેન્શન ધારકોના દર મહિને મિત્રો મળતી માહિતી મુજબ બસો ચાલીસ રૂપિયા ફાયદો થવાનો છે. ત્રણ ટકા ડીએ વધશે તો બસો ચાલીસ રૂપિયા ફાયદો થવાનો છે. તેવી જ રીતે કર્મચારી મિત્રોને દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાના એના બેંકમાં તે બેંકમાં માત્ર મળતી માહિતી અનુસાર પાંચસો ચાલીસ પ્લસ મહિને જમા થવાના છે. ત્યારબાદ વાત કરી છે મિત્રો આઠમો પગાર પંચ. તમે જાણો છો મિત્રો, આઠમો પગાર પંચ આવતા વર્ષે લાગુ થવાનું છે. આ વર્ષ મિત્રો સાતમો પગાર પંચનો છેલ્લો વર્ષ છે. આ સપ્ટેમ્બર મહિનો ચાલુ છે અને આવનારી સમયમાં દિવાળીનો સમય આવી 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 રહ્યો છે. તેવી જ રીતે મિત્રો હાલ નવરાત્રિના દિવસો ચાલુ છે, ત્રીજો નોરતું છે. તો મિત્રો, આઠમું પગાર પંચના ઇન્ટરપ્રેટ બે હજાર પચીસમાં વાત કરી લે તો મિત્રો મળતી માહિતી અનુસાર મળતી માહિતી અનુસાર એમ માની રહે છે કે આગામી સમયમાં દિવાળીના તહેવારમાં આઠમો પગાર પંચ અંતર્ગત એક મહત્ત્વની અપડેટ આવી રહી છે કે આઠમા પગાર પંચ હેઠળ એ ટીઓઆર સંદર્ભ નક્કી સભ્યોને નક્કી થવાના છે. મિત્રો, તે તે નવીન અપડેટ આપણે ટૂંક સમયમાં જાહેર થવા તેવી શક્યતાઓ લાગી રહી છે. નિષ્ણાતોના મત મુજબ આગામી સમયે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તે સમયમાં ડીએ વધારો પણ જોવા મળી શકે છે. મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારને સરકાર દ્વારા બે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યા છે. મિત્રો, ડીએ વધારો સાથે સાથે આઠમું પગાર પંચ ડીએ વધારો તો મિત્રો નિષ્ણાતોના મત મુજબ સો ટકા આગામી સમયમાં નવરાત્રિમાં નવરાત્રિના દિવસો પણ નવરાત્રિના દિવસો પણ નિર્ણય આવી શકે છે, અન્યથા દિવાળીના આસપાસ સો ટકા મિત્રો નિર્ણય આવવાનો છે કે નવરાત્રિના દિવસોની આસપાસ ગુજરાત રાજ્ય એટલે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા ડીએ વધારો પેન્શન ધારકો માટે ખૂબ જ આનંદના સમાચાર લાવી શકે છે. સાથે સાથે મિત્રો તમને કહ્યું આઠમું પગાર પંચ અંતર્ગત પણ ટૂંક સમયમાં તેની માહિતી આપણે પહોંચાડી શકીએ છીએ. સાથે સાથે મિત્રો વાત કરી છે જે અઢાર મહિનાનો ડીએ એરિયર્સ, તમે જાણો છો મિત્રો અઢાર મહિનાનો ડીએસ કોરોના સમયગાળા દરમિયાન રોકી રાખવામાં આવ્યું હતું, ત્યારબાદ કંઈ અપડેટ આપવામાં આવી નથી. રાજ્યના રાજ્ય નાણામંત્રી દ્વારા એક જ અપડેટ આપવામાં આવી છે. હાલમાં હાલમાં આ આપવા બાબતે કોઈ વિચારધારા કરી નથી મિત્રો. તો મળતી માહિતી અનુસાર આના અંદાજે પણ કોઈ મહત્વ નિર્ણય લઈ શકાય છે આગામી સમયમાં દિવાળી તહેવારોમાં. તો મિત્રો કોઈ પણ અપડેટ આવશે તો આપણી આ ચેનલમાં પુરવાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું વીડિયો પસંદ આવતા હશે, મારે તમને માહિતી પસંદ આવતી હશે મિત્રો. Thank you very much.